નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે અશોક લેલેન્ડ કંપનીની ટ્રક ગાડી number M F zero four J U eight two seven નાઇનનીમાં વિદેશી દારૂની બોટલો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ લાખ અઠ્યાસી હજાર એકસો છપ્પનનો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તરફથી અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્તનાબૂદ કરવા સખતમાં સખત અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે આજ રોજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ કે દેસાઈ તથા police sub inspector N S Bara Shamlaji police station સ્ટાફના માણસો સાથે અણસોલ ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં દારૂ દારૂનો પ્રવેશ ન થાય તે માટે વાહનોના ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે અશોક લેલેન્ડ કંપનીની ટ્રક ગાડીમાંથી દારૂનો મુદ્દામાલ મળતા મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.